રાજકોટ ગેમ ઝોનના ગોઝારા અગ્નિકાંડ દુર્ઘટના મુદ્દે રાજકોટ ખાતે gujarat પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલ તથા વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા શ્રી અમિતભાઈ ચાવડા દ્વારા પ્રેસ મીડિયાને સંબોધન કર્યું હતું. રાજકોટ ગેમ ઝોનના ગોઝારા અગ્નિકાંડ દુર્ઘટના મુદ્દે રાજકોટ ખાતે gujarat પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલ તથા વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા શ્રી અમિતભાઈ ચાવડા દ્વારા પ્રેસ મીડિયાને સંબોધન કર્યું હતું. gujarat કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ અને અમિતભાઈ ચાવડાએ પ્રેસ કરીને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પડકાર ફેંક્યો છે. તેમણે કહ્યું કે ટીઆરપી અગ્નિકાંડની ઘટના મામલે તેઓએ માંગ કરી કે મૃતકોના પરિવારને મોટી આર્થિક મદદ કરવી જોઈએ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ ઘટના પર જાતે નિર્ણય લેવા જોઈએ. સરકાર મૃતકોના પરિવારજનોને સારું વળતર આપે. શક્તિસિંહ ગોહિલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને અપીલ કરી કે એફઆઈઆરમાં ઉચ્ચ અધિકારીઓના નામ કેમ નથી? દાખલો બેસાડીને ઉચ્ચ અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરો. શક્તિસિંહે વધુમાં જણાવ્યું હતું કે કોંગ્રેસ આ ઘટનાને લઈને રાજ્યના તમામ જિલ્લાઓમાં બિન રાજકીય શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજશે.
રાજકોટમાં જે ગોજારો બનાવ બન્યો એ લગભગ 30 કરતાં વધારે માસૂમ બાળકો અને સ્વજનો પરિવારે ગુમાવ્યા છે. આ ગોજારા બનાવમાં જેમણે પણ જીવ ગુમાવ્યા છે અને તમામને અમારા કોંગ્રેસ પરિવાર તરફથી શોકાંજલિ પાઠવીએ છીએ. અને આ દુઃખ સહન જે આવી પડ્યું છે એ પરિવારજનોને દુઃખ સહન કરવા માટેની શક્તિ આપે એવી પરમાત્માને પ્રાર્થના પણ કરીએ છીએ. રાજકોટમાં જે અગ્નિકાંડથી 30 કરતાં વધુ લોકોના જીવ ગયા, આ કમલમમાં પહોંચતા કમિશનને કારણે થયેલો આ કાંડ છે. એટલું ચોક્કસ કહી શકાય કે આ કુદરતી અકસ્માત કે આફત કરતા સરકાર સર્જિત ગુનાહિત બેદરકારીને કારણે થયેલો હત્યાકાંડ છે. આ કંઈ પહેલો બનાવ નથી. થોડા જ વર્ષોમાં suratમાં તક્ષશિલા કાંડ થયો, અનેક માસૂમ બાળકોએ પોતાના જીવ ગુમાવ્યા. મોરબીમાં જે પુલ તૂટી પડ્યો, અનેક લોકોએ જીવ ગુમાવ્યા. થોડા સમય પહેલા જ વડોદરામાં એક તળાવમાં હોડી ડૂબવાને કારણે પણ અનેક માસૂમ બાળકોના જીવ ગયા. અને રાજકોટમાં આજે ગેમ ઝોનમાં આગના બનાવને કારણે પણ બાળકોએ જીવ ગુમાવ્યા છે. આ એક પછી એક આવા બનાવો બનતા જાય અનેક લોકો પોતાના જીવ ગુમાવે, અનેક પરિવારોના જે મુખ્ય વ્યક્તિઓ છે એને ગુમાવવાનો વારો આવે, એના માસૂમ બાળકોને ગુમાવવાનો વારો આવે ને બનાવ બને એટલે સરકાર એની તપાસના આદેશો જાહેર કરે, એસઆઈટીની રચના કરે, થોડી સહાયની જાહેરાત કરે ને થોડા સમય પછી આ બનાવને ભૂલી જવામાં આવે છે. આ રાજકોટનો બનાવ એટલું ચોક્કસ કહીશ કે આ સરકાર સર્જિત હત્યાકાંડ છે, કારણ કે 4 વર્ષ કરતાં વધારે સમયથી સરકારની આંખો નીચે ગેરકાયદેસર રીતે આખો ગેમિંગ ઝોન ચાલતો હોય, કોઈ પણ જાતની બાંધકામની મંજૂરી નહીં, કોઈ ફાયરની એનઓસી લેવામાં ના આવી હોય, લગભગ 2,000 થી 3,000 લીટર જેટલું પેટ્રોલ ડીઝલનો જથ્થો ત્યાં સંગ્રહ કરવામાં આવ્યો હોય, તેમ છતાં પણ કોઈની જાણમાં ના હોય, વીજળીના હેવી કનેક્શન આપવામાં આવ્યા હોય, તેમ છતાં પણ એના કોઈ નિયમોની અનદેખી કરવામાં આવી હોય. આ તમામ વસ્તુઓ જે રોજિંદી કોર્પોરેશનની, પોલીસની, કલેક્ટર કચેરીની અંડરમાં આવતા વિભાગોની જવાબદારીમાં આવે છે કે આ તમામ બાબતોની રેગ્યુલર તપાસ થવી જોઈએ, મંજૂરીઓ આપતા પહેલાં સ્થળ તપાસ થવી જોઈએ અને ગેરકાયદેસર રીતે ચાલે છે અને ત્યાં કમિશનરથી લઈને પોલીસ કમિશનર, કલેક્ટર સુધીના અધિકારીઓ મુલાકાત લે છે અને તેમ છતાં એને કોઈ અટકાવવામાં આવતું નથી. 2 દિવસ પહેલાં જ ત્યાં આગનો બનાવ બને છે, પોલીસને જાણ કરવામાં આવે છે, ફાયર બ્રિગેડ દ્વારા આગ ઓલવવામાં આવે છે, તેમ છતાં પણ તંત્ર જાગતું નથી. જો તંત્ર જાગ્યું હોત તો આ 30 કરતાં વધારે માસૂમ લોકોના જે જીવ ગયા એને આપણે બચાવી શક્યા હોત.